નમસ્કાર બાળમિત્રો, આજના વિડીયોમાં આપણે NMMSની એક્ઝામમાં પૂછાયેલા પ્રશ્નો સોલ્વ કરવાના છે. તો ચાલો સમજીએ NMMSની એક્ઝામમાં કેવા પ્રશ્નો પૂછાય છે અને એને કેવી રીતે ગણવા. તો સૌથી પહેલો પ્રશ્ન મેં લીધો છે, પિયુષ ઘરેથી નીકળી પૂર્વ દિશા તરફ ત્રણ કિલોમીટર ચાલે છે. તો આપણે એક લીટી વાંચતું જવાનું અને એની આકૃતિ દોરતા જવાનું. તો ચાલો, પિયુષ ઘરેથી નીકળી, માની લો કે આ પિયુષનું ઘર છે અને ઘરેથી નીકળી અને પૂર્વ દિશા તરફ, તો પૂર્વ દિશા એટલે આપણો જમણો હાથ, તો આ પૂર્વ દિશા તરફ કેટલા કિલોમીટર ચાલે છે? તો ત્રણ કિલોમીટર ચાલે છે. ત્યારબાદ તે ડાબી બાજુ વળીને, સમજજો, ડાબી બાજુ, તો ડાબી બાજુ વળે એટલે આપણે ઘડિયાળના કાંટાની વિરુદ્ધ દિશામાં જવાનું છે. ઘડિયાળના કાંટાની દિશામાં જવાનું, જમણી બાજુ હોય તો ઘડિયાળના કાંટાની દિશામાં, પણ આ કઈ બાજુ વળે છે? ડાબી બાજુ. ડાબી બાજુ એટલે ઘડિયાળના કાંટાની વિરુદ્ધ દિશામાં, એટલે ઘડિયાળનો કાંટો અહીંયાથી ક્યાં જશે? ડાબા હાથે. આમ તો જમણી, જો જમણી બાજુ હોય તો ઘડિયાળના કાંટાની દિશામાં, પણ અહીંયા તો ડાબી બાજુ વળે છે, તો ડાબી બાજુ એટલે એ ઉપર જશે અને ઉપર કેટલું જશે? તો ચાર કિલોમીટર ચાલે છે, બરાબર ને, ડાબી બાજુ. હવે ઘરે પાછા ફરવા માટે એણે ઓછામાં ઓછું કેટલું અંતર કાપવું જોઈએ? તો આ એનું ઘર છે અને અહીંયા આવી ગયો છે, તો અહીંયાથી એનું અંતર કાપવાનું છે ઓછામાં ઓછું, એટલે ઘરે પાછું ફરવું છે. અહીંયા છે અને ઘરે પાછું ફરવું છે, તો આ રીતનું અંતર કાપવાનું થાય અને ઓછામાં ઓછું કીધું એટલે આમ જોડવાનું, બરાબર. હવે આકૃતિ આપણી દોરાઈ ગઈ છે, તો સૌથી પહેલાં તો તમારે આકૃતિ દોરવાની. હવે આકૃતિ જોઈને તમે તરત કહી દેશો કે આ કયો ત્રિકોણ બન્યો. તો આ કયો ત્રિકોણ બને છે? તો કાટકોણ ત્રિકોણ. અને કાટકોણ ત્રિકોણ બન્યો તો મેં તમને ગોલ્ડન રેશિયો આપેલો હતો. કયો ગોલ્ડન રેશિયો? ત્રણ જેમ ચાર જેમ પાંચ. તમારે કોઈ ગણતરી કરવાની નથી, ફક્ત ને ફક્ત શું રાખવાનું છે? Golden ratio. પણ તમને પહેલાં ઓળખતા આવડવું જોઈએ, આ કયો, આ રીતનું આકૃતિ ડ્રો કરતા આવડવી જોઈએ અને આ કયો ત્રિકોણ બન્યો એ પણ તમને ખ્યાલ આવી જવો જોઈએ. તો ચાલો અહીંયા ત્રણ ચાર, તો હવે અહીંયા શું આવે? પાંચ જ આવે, કારણ કે આ ગોલ્ડન રેશિયો છે, ત્રણ જેમ ચાર જેમ પાંચ. તો આપણો જવાબ શું આવશે? સી, પાંચ કિલોમીટર એ આપણો શું બનશે? જવાબ બને છે. ચાલો બીજો દાખલો સમજીએ. જતીન પૂર્વ દિશામાં પાંચ કિલોમીટર ચાલે છે. તો ચાલો, હવે આ જતીન છે, તો જતીન પૂર્વ દિશામાં એટલે આપણો જમણો હાથ, અહીંયા જતીન ઊભો છે ત્યાંથી પૂર્વ દિશામાં પાંચ કિલોમીટર ચાલે છે, બરાબર? ઓકે, તો મેં અહીંયા બતાવી દીધું. બીજું વાક્ય વાંચે, ત્યારબાદ જમણી બાજુ વળીને આઠ કિલોમીટર ચાલે છે. હવે કઈ બાજુ વળવાનું છે? જમણી. તો જમણી એટલે ઘડિયાળના કાંટાની દિશામાં, એટલે કે વળવાનું તો કાટખૂણે હોય, પણ ઘડિયાળનો કાંટો કેમ ભમશે હવે? તો આ રીતે નીચે આવશે. આમ જાય ને ભાઈ, ઘડિયાળનો કાંટો તો જમણી બાજુ કે તો નીચે આવે અને ડાબી બાજુ કે તો ઉપર જાય, પણ આપણે તો જમણી બાજુ વળવાનું. કેટલા કિલોમીટર? તો આઠ કિલોમીટર. તો અહીંયા આપણે લખીશું આઠ કિલોમીટર. ફરી ડાબી બાજુ વળે છે, તો ફરી કઈ બાજુ વળે છે? ડાબી બાજુ વળે છે. બરાબર ધ્યાન રાખજો, બરાબર? તો હવે ડાબી બાજુ એટલે ડાબી બાજુ એટલે આમ જવાનું છે, તો ફરી ડાબી બાજુ વળે છે અને ડાબી બાજુ કેટલું વળે છે? તો પાંચ કિલોમીટર વળે છે. તો અહીંયા પાછા પાંચ કિલોમીટર વળે છે. ડાબી બાજુ કીધું છે એટલે આપણે આમ જવું પડશે, પણ જમણી બાજુ કીધું હતું આપણો કાંટો કેમ જાત? આમ જાત. પણ આપણને કઈ બાજુ કીધું છે? ડાબી બાજુ, એટલે પાછું ઘડિયાળના કાંટાની વિરુદ્ધ દિશામાં. પછી ડાબી બાજુ વળી ફરી આઠ કિલોમીટર ચાલે છે. હવે પાછું ક્યાં વળે છે? ડાબી બાજુ. તો ડાબી બાજુ એટલે ઉપર, બરાબર ને? જમણી બાજુ કીધું હોત તો નીચે જાત, પણ ડાબી બાજુ તો કેટલું કિલોમીટર ચાલે છે? આઠ કિલોમીટર. તો અહીંયા જેટલું આઠ કિલોમીટરનું લીટું દોર્યું એટલું જ આપણે અહીંયા આઠ કિલોમીટરનું દોરવાનું છે. તો તે પ્રસ્થાન બિંદુથી કેટલે દૂર હશે? બરાબર સમજજો. તો ચાલો, એક તો પહેલા તો એક આ થઈ ગયું, આપણે આવી આકૃતિ ડ્રો કરી નાખી. હવે આને તમારે સમજજો બરાબર. પ્રસ્થાન બિંદુ એટલે અહીંયાથી એને સ્ટાર્ટ કર્યું હતું ચાલવાનું, બરાબર ને? તો જુઓ, એક તો આટલું તો ચાલ્યા પાંચ કિલોમીટર, અને હવે આ કેટલું અંતર છે? તો આ આઠ, આ આઠ અને આ પાંચ, તો આ પણ કેટલું હોય? પાંચ. કારણ કે આ કઈ આકૃતિ બની? લંબચોરસની. એટલે આ પાંચ કિલોમીટર, તો આ પણ પાંચ કિલોમીટર. હવે શું કે છે? પ્રસ્થાન બિંદુથી તે કેટલે દૂર હશે? તો આ એનું પ્રસ્થાન બિંદુ છે. તો એક તો આ પાંચ કિલોમીટર અને આ પાંચ કિલોમીટર, એટલે પાંચ વત્તા પાંચ કેટલા કિલોમીટર દૂર હશે? તો દસ કિલોમીટર તે દૂર હશે. પ્રસ્થાન બિંદુથી કીધું છે, એટલે આ એનું પ્રસ્થાન બિંદુ છે. તો પ્રસ્થાન બિંદુથી પહેલા પાંચ કિલોમીટર ચાલ્યા અને આ પણ પાંચ કિલોમીટર આપણે આકૃતિમાં બતાવ્યું, તો કેટલો દૂર છે? તો દસ કિલોમીટર દૂર છે, કારણ કે તે ક્યાં પહોંચ્યો છે? અહીંયા પહોંચ્યો છે. તો અહીંયાનું અંતર એટલે પાંચ ને પાંચ દસ, તો દસ કિલોમીટર આપણો જવાબ આવે છે.
ચાલો ત્રીજું ઉદાહરણ સમજીએ. વિજય ઘરેથી નીકળી પૂર્વ દિશા તરફ છ કિલોમીટર ચાલે છે. બરાબર સમજજો, બરાબર? તો ચાલો અહીંયા વિજય છે, બરાબર, અહીંયા ઊભો છે. હવે ઘરે આ એનું ઘર છે, તો ઘરેથી નીકળી પૂર્વ દિશા તરફ છ કિલોમીટર ચાલ્યો. આ પૂર્વ દિશા થઈ જમણી બાજુ. ત્યારબાદ ડાબી બાજુ કાટખૂણે વળીને આઠ કિલોમીટર ચાલે છે. કઈ બાજુ વળવાનું છે? ડાબી બાજુ. તો ડાબી બાજુ એટલે ઘડિયાળના કાંટાની વિરુદ્ધ દિશામાં, એટલે ક્યાં જવું પડે? ઉપર, જમણી બાજુ કે તો નીચે. તો ડાબી બાજુ કેટલું જાય છે? તો આઠ કિલોમીટર ચાલે છે. તો હવે ઘરે પાછા ફરવા માટે તેણે ઓછામાં ઓછું કેટલું અંતર કાપવું પડશે? તો આને આપણે જોડવાનો છે. ચાલો આને જોડી દીધો. ચાલો આકૃતિ દોરાઈ ગઈ. હવે મને કહો આ કયો ત્રિકોણ બની ગયો? તો આ કેવો ત્રિકોણ બની ગયો? કાટકોણ ત્રિકોણ. તો તમને તો હવે ખબર પડી જાય. આપણો ગોલ્ડન રેશિયો યાદ કરી દો, છ જેમ આઠ જેમ દસ. તો હવે આ કેટલા કિલોમીટર હોય? તો દસ કિલોમીટર એને ઓછામાં ઓછું અંતર કાપવું પડે. ખૂબ આ સરળ દાખલા છે, પણ તમને આકૃતિ દોરતા આવડવી જોઈએ. ઓકે, ચલો ચોથા નંબર પાંચમો પ્રશ્ન સમજીએ. વિશ્વાસ ચૌદ કિલોમીટર પશ્ચિમ તરફ જાય છે. તો આપણે એક એક વાક્ય વાંચતું જવાનું, આકૃતિ દોરતું જવાનું. ચાલો, વિશ્વાસ ચૌદ કિલોમીટર પશ્ચિમ તરફ જાય છે. તો અહીંયા વિશ્વાસ ઊભો છે, તો પશ્ચિમ તરફ એટલે આપણો ડાબો હાથ, અને કેટલો? ચૌદ કિલોમીટર. તો અહીંયા આપણે બતાવી દીધા ચૌદ કિલોમીટર. અહીંયા વિશ્વાસ ઊભો છે અને પશ્ચિમ તરફ ચૌદ કિલોમીટર જાય છે. પછી તે ત્રણ કિલોમીટર દક્ષિણ તરફ જાય છે, એટલે અહીંયા આવી ગયો. હવે અહીંયાથી દક્ષિણ તરફ, એટલે દક્ષિણ તો નીચે હોય ને, તો દક્ષિણ તરફ કેટલું જાય છે? ત્રણ કિલોમીટર જાય છે. ત્યારબાદ ફરી તે પૂર્વ તરફ, એટલે પાછો પૂર્વ ક્યાં આવ્યો? તો આમ આવ્યો. પૂર્વ તરફ કેટલા કિલોમીટર જાય છે? દસ કિલોમીટર. તો આ ચૌદ કિલોમીટર છે, તો દસ કિલોમીટર તો આપણે થોડાક નાનો બતાવવો પડે ને લીટું. તો આ દસ કિલોમીટર પૂર્વ તરફ જાય છે. તો તે પ્રારંભિક સ્થાનથી કેટલો દૂર હશે? તો આ એનું પ્રારંભિક સ્થાન છે. તો હવે તે આ પ્રારંભિક સ્થાનથી કેટલો દૂર હશે આવું આપણને પૂછ્યું છે. તો તમે હવે કેવી રીતે ગણશો? આકૃતિ તો દોરાઈ ગઈ, પણ હવે તો તમને કન્ફ્યુઝન થશે કે આમાં તો મારે શું કરવું? તો કોઈ ટેન્શન કરવાનું જરૂર નથી. ચાલો અહીંયા જુઓ, આ દસ કિલોમીટર છે, તો એક્ઝેક્ટ આની સામેનું જે હોય એ દસ કિલોમીટર થાય. અરે બરાબર સમજો, આ દસ કિલોમીટર હોય તો આ ટુકડો પણ કેટલો થાય? દસ કિલોમીટર થાય કે ના થાય? અને આ ટુકડો કેટલો થાય? ત્રણ કિલોમીટર, બરાબર ને? આ લંબચોરસ થાય કે ના થાય? કારણ કે દસની સામે એક્ઝેક્ટ આપણે જોડીએ અહીંયા આ, તો આ ત્રણ તો આ ત્રણ થાય, આ દસ તો આ દસ થાય. પણ આખું કેટલું આપ્યું છે? ચૌદ કિલોમીટર. આખું અંતર જે છે એ ચૌદ કિલોમીટર. આ ટુકડો કેટલો થઈ ગયો? દસ કિલોમીટર. તો આખો ચૌદ હોય, આટલેથી આટલે સુધી દસ હોય, તો આ ટુકડાનું અંતર કેટલું થાય? ચાર કિલોમીટર થાય કે ના થાય? બરાબર સમજજો બાળ મિત્રો. જુઓ, આપણે પહેલા આવી આકૃતિ દોરી, પછી અહીંયાથી મેં આ દસ કિલોમીટરની એક્ઝેક્ટ સામે જોડ્યું, એટલે આ દસ તો આ પણ દસ થઈ ગયું, આ ત્રણ તો આ પણ ત્રણ થઈ ગયું. હવે આપણને ખબર છે આખું અંતર ચૌદ છે, તો આ દસ હોય તો આ કેટલું થઈ ગયું? ચાર થઈ ગયું ને? દસ અને ચારનો એક ટુકડો બન્યો. તો હવે જોવી જોઈ લો, આ કેવો ત્રિકોણ બની ગયો? તો કયો ત્રિકોણ બની ગયો? કાટકોણ ત્રિકોણ બની ગયો, બરાબર ને? તો કયો રેશિયો આવી ગયો? આ ત્રણ અને એક બાજુ ચાર. તો હવે આ શું હોય? તો આપણો ગોલ્ડન રેશિયો યાદ કરી લેવાનો. તો ત્રણ જેમ ચાર જેમ પાંચ, તો તે પ્રારંભિક સ્થાનથી કેટલો દૂર હોય? તો પાંચ કિલોમીટર દૂર હોય. સમજ પડી? તો પહેલા આકૃતિ દોરવાની, પછી જુઓ બરાબર સમજવાની અને પછી એમાં ગોલ્ડન રેશિયો સમાયેલો છે કે નહીં એ કાઢવાનો. તો આ રીતે દાખલો ગણશો તો ક્યારેય ખોટો પડશે નહીં. ચાલો નવું ઉદાહરણ સમજીએ. સાગર ઘરેથી નીકળી પશ્ચિમ દિશા તરફ ચાલવાનું શરૂ કરે છે. તો સાગર ઘરેથી નીકળી ગયા અને આ બાજુ પશ્ચિમ દિશામાં ચાલવાનું એણે શરૂ કર્યું. કેટલું ચાલે એ નથી કર, ખાલી દિશા બતાવી છે. ત્યાંથી તે ડાબી બાજુ વળે છે. હવે ડાબી બાજુ વળતા હોય તો ઘડિયાળનો કાંટો તો આમ ભમે ઉપર જાય, પણ આપણે તો ડાબી બાજુ એટલે આપણે નીચે ઉતરવાનું. તો ડાબી બાજુ વળીને થોડું ચાલ્યા, એટલે ત્યારબાદ તે જમણી બાજુ વળે છે. તો જમણી બાજુ વળતો હોય તો ઘડિયાળનો કાંટો આમ ના જાય, આમ જાય ના, ઘડિયાળનો કાંટો કેમ જાય? આમ જાય. એટલે જમણી બાજુ પાછી ઘડિયાળના કાંટાની દિશામાં, એટલે જમણી બાજુ આમ વળવાનું છે. તો હવે એનું મુખ કઈ દિશામાં હશે? તો તમે જોઈ શકો છો આપણે આમ કઈ દિશામાં ચાલીએ છીએ? પશ્ચિમમાં. તો મુખ પણ કઈ દિશામાં હોય? તો પશ્ચિમમાં જ એનું મુખ હોય. તો શું જવાબ આવશે? બી, પશ્ચિમ એ એનો જવાબ બને છે. ચાલો સાતમો પ્રશ્ન સમજીએ. રશ્મિ વાયવ્ય દિશા તરફ મોં રાખીને પાંચ કિલોમીટર ચાલે છે. તો સૌથી પહેલા તો તમને આવડવું જોઈએ આ, બરાબર ને? આ ઉત્તર, આ દક્ષિણ, આ પૂર્વ, આ પશ્ચિમ, આ ઈશાન, આ અગ્નિ, આ નૈઋત્ય અને આ વાયવ્ય, બરાબર? હવે રશ્મિ અહીંયા મોં રાખીને વાયવ્ય દિશા તરફ મોં રાખીને પાંચ કિલોમીટર ચાલે છે, એટલે એ આમ ચાલે છે. આ બાજુ મોં રાખીને આ બાજુ એ કેટલા કિલોમીટર ચાલી? પાંચ કિલોમીટર ચાલી. તેનો ભાઈ એ જ સ્થળેથી ઈશાન દિશા તરફ, તો હવે એનો અહીંયાથી આ સ્થળ છે, અહીંયાથી રશ્મિ પાંચ કિલોમીટર ચાલી. હવે ભાઈ ઈશાન તરફ ચાલ્યો, એટલે આ ભાઈ જે છે એ ક્યાં ચાલ્યો? ઈશાન દિશા તરફ. પણ કેટલો? તો બાર કિલોમીટર ચાલ્યો છે. તો હવે બંને એકમેકથી કેટલે દૂર હશે? તો અહીંયા આવી ગયો એનો ભાઈ, અહીંયા આવી ગઈ રશ્મિ. તો હવે આપણે આને જોડી દઈએ. તો હવે તમે જોઈ શકો છો આ કયો ત્રિકોણ બની ગયો? અહીંયા જુઓ, કયો ત્રિકોણ બની જાય છે? કાટકોણ ત્રિકોણ, બરાબર ને? આમ છે ત્રિકોણ, એ આમ ત્રિકોણ આપ્યો છે. તો અહીંયા આ કાટખૂણો બને છે. હા, તો અને પાછું આ યાદ આવી આવી જ જાય, પાંચ પછી જેમ બાર જેમ તેર, ગોલ્ડન રેશિયો કયો બની ગયો? પાંચ જેમ બાર જેમ તેર. તો અહીંયા આપણો જવાબ શું આવશે? બંને એકમેકથી તેર કિલોમીટર દૂર હશે. આઠમો પ્રશ્ન સમજીએ. સૂર્યાસ્ત સમયે અમીન દક્ષિણ દિશા તરફ મોં રાખીને ઊભો છે, તો એનો પડછાયો કઈ દિશામાં પડશે? જુઓ મિત્રો, મેં તમને પહેલાં બી સમજાવ્યું હતું કે અહીંયા સૂર્ય છે, બરાબર? આ સૂર્ય છે અને કયો સમય છે? સૂર્યાસ્તનો સમય છે. તો એનો પડછાયો, સૂર્યાસ્ત હોય એટલે હંમેશા પડછાયો વિરુદ્ધ દિશામાં પડે, એટલે કે પૂર્વ દિશામાં પડે. સૂર્યાસ્ત કઈ દિશામાં થાય? પશ્ચિમમાં. અને તો એનો પડછાયો હંમેશા કઈ દિશામાં પડે? પૂર્વ દિશામાં. અહીંયા તમારે કંઈ જ નહીં જોવાનું કે દક્ષિણ દિશા તરફ મોં રાખીને ઊભો છે, ગમે તે દિશામાં મોં રાખીને ઊભો હોય, પણ સૂર્યાસ્ત હોય ત્યારે એનો પડછાયો કઈ દિશામાં પડે? તો હંમેશા એની વિરુદ્ધ દિશામાં, એટલે કે પૂર્વ દિશામાં જ પડે. ઓકે, ચાલો હવે નવો પ્રશ્ન સમજીએ. જો ઈશાન બરાબર પશ્ચિમ, પૂર્વ બરાબર વાયવ્ય, તો અગ્નિ બરાબર શું? તો અહીંયા આપણે દોરી નાખીએ આપણી દિશા ઓ ચાર પહેલા દિશા દોરી નાખીએ, ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ. પછી આપણે પેટા દિશા દોરી નાખીએ. તો આ છે ઈશાન, આ છે અગ્નિ, આ છે નૈઋત્ય, અને આ છે વાયવ્ય, બરાબર? મેં તમને ટૂંકું નામ યાદ રખાયું છે, ઈ અ નો વા, ગાડીનું નામ. ઓકે, હવે શું કે છે? ઈશાન બરાબર પશ્ચિમ. તો જે આ ઈશાન છે એના બરાબર શું કે છે? પશ્ચિમ કે છે, બરાબર? સમજજો. તો અહીંયા જુઓ, ઈશાન બરાબર પશ્ચિમ, તો અહીંયા કેટલા કૂદકા મારે? એક, બે, ત્રણ, ચાર. ચાર કૂદકા મારીને પશ્ચિમ આપ્યું છે, બરાબર? પછી પૂર્વ બરાબર વાયવ્ય, તો આ પૂર્વ જે છે એના પછી કૂદકા મારેલા જ હોય, તો પૂર્વ બરાબર એક, બે, ત્રણ, ચાર, તો અહીંયા વાયવ્ય આવી ગયું. ઓકે, તો અગ્નિ બરાબર શું? તો આ અગ્નિ બરાબર આપણને કીધું છે, તો આપણે કેટલા કૂદકા મારવા પડે? ચાર. તો મારીએ ચાલો, એક, બે, ત્રણ, ચાર, અને અહીંયા પાંચમો કૂદકો, એટલે શું આવે અગ્નિ બરાબર? તો અગ્નિ બરાબર શું આવશે? ઉત્તર. એ આપણો જવાબ બને છે. ચાલો અહીંયા દસમો પ્રશ્ન સમજીએ. પલક્ષ સૂર્યાસ્ત સમયે ઉત્તર દિશામાં, અહીંયા સૂર્ય છે, આ રહ્યો આ સૂર્ય, અને કયો સમય છે? સૂર્યાસ્તનો સમય છે. તો સૂર્યાસ્ત તો હંમેશા પશ્ચિમ દિશામાં જ થાય. તો મેં તમને પહેલા પણ કીધું છે કે સૂર્યોદય સૂર્યાસ્ત હોય ત્યારે હંમેશા પડછાયો ક્યાં પડે? તો વિરુદ્ધ દિશામાં પડે, એટલે કે પૂર્વ દિશામાં. અને જો સૂર્યોદય હોય તો પડછાયો ક્યાં પડે? પશ્ચિમ દિશામાં. ગમે તે દિશામાં મુખ રાખીને ઊભા હોઈએ પણ એનો પડછાયો એની વિરુદ્ધ દિશામાં પડે. તો અહીંયા સૂર્યાસ્ત છે એટલે અહીંયા ઊભો છે તો એનો પડછાયો પૂર્વ દિશામાં પડશે, અને જો સૂર્યોદય હોય તો એનો પડછાયો પશ્ચિમ દિશામાં પડે. પણ અહીંયા તો સૂર્યાસ્તનો સમય છે, તો પડછાયો કઈ દિશામાં પડશે? પૂર્વ દિશામાં હોય છે. ચાલો હવે આ પ્રશ્ન આપણે એવી રીતે સમજીએ. રમણીક એની ઘડિયાળ એવી રીતે ગોઠવે છે કે આઠ વાગે મિનિટ કાંટો ઉત્તર દિશા તરફ રહે. તો માની લો કે આ રમણીકની ઘડિયાળ, બરાબર? અને આ રમણીકની ઘડિયાળના બે કાંટા, એમાં આઠ વાગેલા છે, એટલે અહીંયા આઠ વાગેલા છે. તો અહીંયા નાનો કાંટો એટલે બાર ઉપર હોય, અને એટલે કલાક કાંટો આઠ ઉપર હોય અને મિનિટ કાંટો કેટલા ઉપર હોય? તો બાર ઉપર હોય, એટલે કે ઉત્તર દિશામાં હોય. તો અહીંયા આપણને કીધું છે આઠ વાગે મિનિટ કાંટો ઉત્તર દિશામાં તરફ રહે છે. ઓકે, ચાલો હવે આપણે સાડા દસ વાગે, એટલે સાડા દસ એટલે અહીંયા અગિયાર અને અહીંયા દસ, પણ સાડા દસ એટલે બંનેની વચ્ચે હોય ને, કલાક કાંટો ક્યાં હોય? આ બંનેની વચ્ચે. અને મિનિટ કાંટો ક્યાં હોય? તો અહીંયા છ ઉપર હોય, સાડા દસ વગાડવાના છે, એટલે અહીંયા મિનિટ કાંટો ક્યાં હોય? તો અહીંયા હોય. પણ હવે શું કીધું છે? તો કલાક કાંટો કઈ દિશામાં હોય? તો હવે જુઓ, કલાક કાંટો અહીંયા છે, અહીંયા, તો આ કઈ દિશા બને છે? તો આપણને આ રીતની ચાર દિશાઓ ખબર છે, ખબર? આ ઈશાન, આ અગ્નિ, આ નૈઋત્ય અને આ વાયવ્ય. તો આપણો કાંટો પણ કેવી દિશામાં હોય? તો વાયવ્ય દિશામાં હોય છે. તો આ રીતે આપણે બધા એનએમએમએસની એક્ઝામમાં પૂછાયેલા પ્રશ્નો સોલ્વ કર્યા. તો બાળમિત્રો, તમે પણ આ રીતે શાંતિથી પ્રેક્ટિસ કરજો, વિડીયોને વારંવાર જોજો, જે દાખલો ના સમજાય ને એને ફરીથી સમજજો, તો તમને આ દાખલા ખૂબ સરળતાથી આવડી જશે. અને દિશા અને અંતરના કોયડા પરીક્ષામાં ચારથી પાંચ માર્ક્સના પૂછાય છે, એટલે બરાબર ધ્યાનથી વિડીયોને જોજો, વારંવાર પ્રેક્ટિસ કરજો. પણ આપણે ત્રીજો ભાગ બનાવવાનો છે, જેમાં એનએમએમએસની એક્ઝામમાં પૂછાયેલા પ્રશ્નો મૂકવાના છે. તો ચાલો મળીશું નવા વિડીયોમાં.